ખેડૂત મિત્રો, આજે તારીખ સિત્તાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પંદરસો, જામજોધપુર પંદરસો ત્રીસ, અમરેલી પંદરસો અઠ્ઠાવન, જેતપુર ચૌદસો ને એકસઠ. રાજકોટ ખાતે કપાસની પાંત્રીસ હજાર મણ જેટલી આવક આજે જોવા મળી હતી. ખેડૂત મિત્રો, એક વાગ્યે અને એકવીસ મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર પચીસનો વાયદો અઢાર રૂપિયા જેટલો ઘટીને ઓગણત્રીસો સાડત્રીસ અને જાન્યુઆરી બે હજાર છવ્વીસનો વાયદો બે રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો છની આસપાસ ચાલી રહ્યો છે. અમે જ્યાં સુધી જાણીએ છીએ ત્યાં સુધી ગુજરાતમાં નબળી ગુણવત્તાવાળા કપાસનું પ્રભુત્વ બજારમાં હાવી હોય, સારા કપાસની બજારને પણ નબળી ગુણવત્તાવાળો કપાસ બજાર ભાવમાં ધક્કો મારી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં અત્યારે અમે જેટલું માની છીએ તેટલું તમારા સુધી અમે જણાવીએ તો અંદાજે ત્રણ લાખ મણથી નીચેની સપાટીએ કપાસની આવકો આવી ચૂકી છે તેવું અમે જાણીએ છીએ. આમાં ખેડૂત મિત્રો ક્યાંય ગેરસમજ હોય અને ભૂલ હોય તો તમે કોમેન્ટમાં તમારું મંતવ્ય જણાવી શકો છો. નબળી ગુણવત્તાવાળા કપાસના ઢગલાઓ બજારમાં થઈ રહ્યા છે, જે સારા કપાસની બજારને વધવા નથી દેતા. આવનારા સમયમાં સારી ગુણવત્તાવાળા કપાસના ભાવમાં તેજી આવે તો આ વર્ષે જે ગુજરાત રાજ્યના ખેડૂતો ખાસ કરીને કમોસમી માવઠાને લીધે જે વરસાદ પડ્યો છે તેમાં મોટું નુકસાન છે તે ખેડૂત મિત્રોને ભોગવવાનો વારો આવી બન્યો છે. ત્યારે આવનારા સમયમાં કપાસના ભાવમાં ખૂબ સારી એવી તેજી રિકવરી તરફી આગળ વધે તો ખેડૂત મિત્રોને તે ખોટ છે તે ભરપાઈ થઈ શકે તેમ નથી, પરંતુ થોડું ઘણું વળતર છે તે સારું બેસે તો આવતા વર્ષે પણ કપાસના વાવેતર કરવાની ઈચ્છા ખેડૂત મિત્રોમાં જાગી શકે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો કોમેન્ટમાં જણાવજો.